રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? હોપ કે તમે બધા એકદમ મજામાં જ હશે. તો જો હવે તો બધા હાજા થઈ ગયા અને હું પણ હાજી થઈ ગઈ, મારી મમ્મી હાજી થઈ ગઈ. તો એ હવે શું કરે આપણે જોઈએ. લગભગ તો ભીહું નીંદ નાખતી લાગે. લે આ તો મકાઈ નાખે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની. જો એ સારું થઈ ગયું ને થોડું થોડું કામ કરીએ. હમણાં અમારા વિડિયા લગભગ પંદરક દી થયા નેતા આવતા, થોડા ઘણા બનાવ્યા હતા ને એ આવતા, બાકી અમીને જ બનાવ્યા વિડિયા. જ્યાં વિવાહમાં ગાતા ને બનાવેલું હતા ને એ અપલોડ કરતા ને બાકી ત્યાં બસ હમણાં ત્યાં જો તાવ ને માથા ને શરદી ને ઉધરસ ને હાવ એટલું બધી પોઝિશન હાવ ખરાબ થઈ ગઈ હતી. ત્રણ ચાર દવાખાના ફર્યા ને બસ એ સારું થઈ ગયું, તાર મેળી આવ્યું. એટલી બધી ખરાબ હતી પોઝિશન. ને હાલો હું કહું જો નેણું બેણું કંઈક નાખે દઈએ ને આ ખડ છે ને ઓલું મોટું બહુ થઈ ગયું, ત્યાં ખાઈ નથી થકતી તને કાપવું પડે. પાડીને એકની છે ને આ નો ખાઈ હગે એટલે આના કટકા કરવા પડે. ઓલી તને જ વાંધો દાંતવારી હતી. જા આ બધી નીણ નાખી અને એવું હાલે બધું. કેમ દિશા?
હા,
અને હમણાં છે ને ઝાડવા સુકાઈ ગયા, પાણી કોણ પીવરાવે? તો કે હાલો ઝાડવા પીવરા દઈએ. એક એક ડોલ દિશા એ નાખી દીધી, એક ડોલી કઈ થાય ન. તો મા દીકરી બે ની માં મજા નહોતી, બે ને વારો કાઢ્યો તો કે ને
આપણે કઈ વેલ્યુ જ નથી ને અહીંયા.
<laughs> લે આમાં છે ને રોગ આવે ગયો, આવો રોગ આવે ગયો ને ત્યાં બટકતા જાય. જો એ ઢીગલો થઈ ગયો. આ ઝાડવા છે ને પીવરાવ દઈએ. રૂપારા મયુર પંખ છે અસલના. તે હમણાં તો મજા નહોતી ને તે કોઈ પીવરાવતું ન. કિશનને કઈ બિસાડાને યાદ આવે ન, ભૂલે જાય છોકરા, પછી એના જેવું કરે. હાલો દિશાબેન હમણાં રોટલા શાક ને બધું કરતી.
હાલ હવે તું હાજી થઈ ગયો, હવે હું કઈ નથી કરવાની.
<laughs> એમ નહીં કઈ
નહીં, અહીંયા કોઈને હક ને ને કૂતરો ગાડલું પાથરીને હું તો અમાર રંભું.
એ ગાડલી માથે જોવે. <laughs> જા ઊભું થયું. હે જો <laughs> આખો દી જો આજ ભાઈ છે હાજી થઈ ગઈ ને દેવ. હા બટકો ભરલી હે, હુવા દે બસ, હુવા દે બસ. એ આખો દી મસ્તી હોજે જો દિશાની.
શું બનાવવું હો?
ગવારનું શાક તને નથી ભાવતું?
ભાવે?
ગવારનું શાક દિશાનું ફેવરિટ છે એટલે પૂછે કે હું બનાવું. દસ બાર દી થયા મેં તાર રાંધ્યું ને દિશા રાંધતી હોય. દિશાની પછી તેડેમાં તો મને બહુ મજા નહોતી હતી તે રોટલા શાક ને હા એ મજા તો એની નહોતી એટલે તેડેવા હતા.
પેલા મને મજા નહોતી હો ભાઈ,
તો અહીંયા આવી તો બીજે દી મી ખાટલો ઠાર્યો.
મને ચાર બાટલા ચડાવ્યા હતા.
હા મને સાત આઠ દસ જેવું બાટલા તો મને ચડાવ્યા, એટલે એવું કઈ વાંધો ને એવું સારું છે. હાલો રોટલા શાક ને કરી નાખી.
કેટલા બાટલા ચડાવ્યા હતા મમ્મી તને?
જોશી સાહેબને ને ત્રણ, કરેણી બે, બસ અહીંયા આપણે અહીંયા આપણે આ ગાને હા હાથ આ કયું આપણે સોમૈયામાં, શ્રીજીમાં પ્રકાશ સોમૈયા, બહુ મોટું દવાખાનું છે પ્રકાશ સોમૈયા, એટલે દવાખાનાનું નામ શ્રીજી છે.
પાંચ, સાત. શું નામ છે? પ્રકાશ.
ત્યાં ગયા હતા, બધા રિપોર્ટ કર્યા.
મારા પપ્પાનું નામ આવ્યું ભાઈ.
હા, એનું નામ તારા પપ્પાનું નામ નામે નામ છે, ડૉક્ટરનું નામ હોય. હાલો તો શાક નાખી દઈએ.
એ શાક કરીએ ને મારે રોટલી કરવાની ને રોટલો કરવાનો.
હા, દિશાબેન રોટલી કરીએ.
એક બાજરાનો રોટલો કરવો મમ્મી મારે.
અને હમણાં હે ને હાલે ગેસની પણ એવી થઈ ગઈ.
સાફ તો કર્યો તો કાલ, પછી હું શું કરું?
એટલે કહું કે પછી દિશા બનાવતી હોય ને એટલે એના કહેવાય ટેવ એટલી ઓછી હોય એટલે ઉભરાઈ જાય. જો આજ ઉભરાવ નાખ્યો ને ગેસ ને હું કહું બપોર પછી સાફ કરી.
માં શાક મસ્ત બનાવી જો, ભૂખ લાગી બહુ.
હાલે ને તો બનાવ નાખી.
લાવ લે લે.
ના મને બનાવવા દે, મને મજા આવે.
ખમા ખમા.
દીધા ચા પાણી દીધા દેવે.
હા હા.
અમારે આજ હાલે સવડા ધોવાડો દિશા જતા કોમ કર કર્યો.
તે રોટલો કરવો હતી.
હા, તે આજ હાલે અમારે સવડા. તે એન પપ્પા તો ગયા કામ હતું થોડું કેહોદ બાજુ, અને હવારના હાલે કે તો ખેતર પડતર પડ્યા ને તે કે સવડા આકે મૂકી દઈએ ને તો કંઈક પછી ઉપાદે ને અવાર ખડે બહુ થઈ ગયું હતું ગા વરસના.
લોટ બંધાય.
લોટ બંધાઈ પીંડો દિશા હારું, દિશા આખડી ઘટતી હે રોટલા.
હાલે
કઈ
આજ તો તું કર ને, આજ તો તું હાજી થઈ ગઈ.
એવું કરું?
હા, આજ તું કર નાખ.
હાલો હું બનાવી નાખું હું તો.
હાટે રોટલો હું કરી દઈ એક.
આહો, દિશાને બાજરાના રોટલા ઘડવાનો શોખ કોઈ.
ભાવે તો શું કરું?
રોટલો ભાવે તો ખરી પણ શોખ એટલો. રોટલા મસ્ત બનાવો અમારે દિશા. જો બેન ઘડે રોટલા. એટલો બધો હાથમાં હમા હે હે
એવડો વાત છે.
હાથ તો બહુ મોટો છે હો ભાઈ તારો. જો રોટલા બનાવે, શીખે ગઈ બધું કામ. દહ દીમાં તો કમ્પ્લીટ થઈ ગઈ.
મારી મમ્મી દહ દી માંદી પડી તો હું શીખી ગઈ બધી.
દહ દીમાં કે ને રોટલી તો આવડતી, શાકની પણ આ બાજરા ન આવડતા, એ બાજરાને જ શીખી ગઈ. વાહ ભાઈ, તમારી સ્ટાઇલ વાહ દિશાબેન રોટલો બનાવવાની.
રેવા દે
હું અમારા આ ભાઈની કઈ હક ને
આપણા ખેતરમાં સવડા હાલે,
સવડા હાલે તે જાય.
ડ્રાઈવરને હેલ્પ કરવા જાય.
એ બસ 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 બેન, મોટો બધો થઈ ગયો, અસલ થઈ ગયો એવો.
એ ભાઈ, તું રેવા દે ને. ભલી થઈ ગઈ તે મારે ઘેડા જ રાખો.
વાહ, મસ્ત રોટલો બનાવ્યો. એવું નાખી દે, નાખી દે, નાખી દે દિશા.
આસો તો કરવા દે, પછી મારે પપ્પા મને ખિસકાય કે કર કાંઈ આવડતું ને.
વાહ રે વાહ, જો મારા દિશાબેને રોટલો બનાવ્યો આ ક્લાસ ત્રાહું ને એ શેષતા હોય ને.
ત્રાહા બાંધો.
હાલો તો એવું ત્યાં કઈ જો સડવા આવ્યું. વાહ, હવે મારે ચિંતા નથી કઈ, ઉપાધિ મુક્ત થઈ ગઈ કે નહીં.
એ ગયો.
જો આ રીતનો બનાવ્યો અમારી દિશાએ રોટલો. કોમેન્ટ કરજો કે અમારા દિશુકા બેનને કેવાક રોટલા આવડે ને કેવાક નતા આવડતા. બસ એ કાઢ લે.
હજુ તો હીખાવશે, થોડા ઘણા બગડે ને.
હા, એ તો બગડે, રાંધીએ ના દાજેતા ખરી ને કે ને.
હમ આ ગયો બીજો રોટલો.
વાહ મસ્ત, આઈ પણ બનાવ્યો. જો ટીટોડી તરહી થઈ ને તો બિસાડી પાણી પીવા આવી, પણ ખરેખર હમણાં બે દી થયા ભૂલાઈ ગયું પાણી નાખતા કુંડામાં. જો હાવ કુંડો સાફ થઈ ગયો. અટાણે પંખીની હે ને ઉનાળામાં પાણીની તો બિસાડાને બહુ જરૂર હોય. હમણાં છ સાત દી થયા ને હે ને બધાય ઘરમાં માંદા હે ને તો કોઈને હે ને પાણી નાખવાનું ભૂલાઈ જાય, છોકરાને યાદ આવે ન. જો આગળ ધોડી આ જાહે બિસાડી કાયમ આવે. જો એ શાંતિથી પાણી પીને જો ભાગી. હાલો આપણે કેરીઓ વીણ લઈએ. હવે ઝીણ્યું ઝીણ્યું છે આવ્યું. વા છે ને કેરીઓને જ બહુ આવ્યું, એટલું માન જડ્યું.
હાલો ખાવા બધાય. મને તો ભૂખ લાગી, મેં તો રોટલા કરીને ખાઈ લીધા. ગવાનું શાક છે,
રોટલા કરીને ખાઈ લીધા કેમ ખાવું?
ખાવું. ગવાનું શાક છે, સાય છે. મારી મમ્મીએ રોટલા જો શું હાલત કરી, ઘી માખવા ગઈ ને તો આંગળી ખોહ દીધી.
ઓય એ તો ઘી નાખ્યો ને ચોપડતી હતી ને ત્યાં રોટલો વયસમાંથી.
બધું વેટ ઘી બધું વેટકામાં ગયું. મારા પપ્પા આવતા રહ્યા કેહોદથી, ગયા તા કે કામ હતું તે દોસ્તાર ભેગા. દોસ્તાર મોટરસાઇકલ લઈને ન મૂકવા આવ્યો.
મોટરસાયકલ મૂકો ને, હાલીને આવવું પડ્યું. જો કે ઉનાળો હે, તડકો જોરદાર છે. એ પેલા બધા મિત્રોને જય માતાજી, રામ રામ. કામ હાલે ખેતરનું, સવડ હાલે ખેતરમાં. હું જરાક બહાર ગયો તો એ બધા હાલો આવું. હવે આટો મારી આવું ક્યાં ટ્રેક્ટર હાલે, શું હાલે.
અહીંયા હાલે રોટલી.
પરોઠા પરોઠા બનાવવા દેસા.
મેં તો ખાઈ લીધું.
તને બાજરા ખાવો તો આ રોટલી હે ને અટાણે ઉનાળાની સોડિયા જેવી થઈ જાય. પેલા રૂપારા પરોઠા કરીએ ને તો કૂણા માખણ જેવા રહે, એટલે કદાચ વહેલા મોડું થાય ખાવાનું તો વાંધો ન આવે. તે હાલો, નકર આખો ઉનાળો અમે પરોઠા જ બનાવીએ, રોટલી ન બનાવીએ, સુકાઈ જાય અટાણે તડકાને.
જો કિશનભાઈ આવે ગામમાંથી,
બરફની કોથળી લેવા ગઈ ને ફ્રેશ ખટકાઈ ગઈ.
બરફ લેવા ગયો તો ફ્રીજ ખટકાઈ ગઈ. ને એવો
બરફ લેવા લઈને આવ્યો બરફ.
ગોલા નો લેવાય,
ગોલા ન ખવાય.
ક્યાં ખવાય?
હાલ ઉનાળો છે ને તારી હા વેલા થાય ઢોર. અગિયાર વાગ્યામાં તો રાયડું નાખે કે ઝટ પીવરાવ્યો. પાણી પીએ લે ને પછી ખાઈ છે. હાલ હે એની કોંડી હે ને ઊભા ને એવા છે, ઘણીક ઉભે ને પછી શાંતિથી નિરાંતે પાણી પીએ.
આપણે જઈએ સવડા કે ન્યા.
સવડા હાલે છે ખેતરમાં છે ને, બુરિયા કાઢી હવે. હા, ત્રણ ચાર વર્ષે સવડા એકા નહોતા. સવડા હાલે જોરદાર જો.
આ એક વેલો છે, આને શું કહેવાય એ જરાક અમને કીજો. આનો કલર એકદમ બદલી જાય, લોહી નીકળ્યા હોય એવું થઈ જાય. હવે મારી મમ્મીને બનાવવી આખડી. મમ્મી મને હાથમાં લાગ્યું, લાગ્યું
શું થયું? અરે માં ક્યાંમાં લાગ્યું?
સવડું લાગ્યું.
કલર છે ખટારી બીવરા દીધી મને. આ હને રાતું રાતું ક્યાંથી કરી આવી?
ત્યાં છે એક વેલો.
હં પેલા વેલામાંથી.
હા, એ મેં કીધું કોમેન્ટ કરજો.
હું તો કહું કઈ કે જોવા તમે ટોસો કઈ દેખાતો ને નીકળો કલર જ દેખાય, નીકળો કલર દેખાય.
વળી છે ને
હોળી હોળી વહી ગઈ, પડ્યો કોરો વયો ગયો આપણો. કા સવાર છે ને ઉતારણી ને આ પડવો ને કી ગાને કઈ ખબર જ નથી પડી કોઈ નહીં પણ ઘરમાં
મારા પપ્પા, મેં કીધું કે આને શું કહેવાય કોમેન્ટ કરજો.
હું આ વાડ વાલા વેલા હે ને ઝીણા ઝીણા કારા કારા
હા હા, એ મેં કીધું કોમેન્ટ કરજો એને શું કહેવાય આને.
હમ અને વીવરાવ દીધા હો. હું કાકે ખાઈશે ને લાગાડે ના
તે હાઈસીન લોહી જેવું જ લાગે જો,
સવાર આપણે પડવા રેમાં નથી ને.
કોઈ જ નથી એમાં.
હા કોઈ જ નથી રેમાં અહીં તા. હા તાવડીને મય હોય ને એ ભોળા દિશાન મોઢા મોતા
આ બેસી ગયા ખાવા હવે.
હા, એવું ઉપર કરી લઈએ. છોકરાએ ખાઈ લીધું.
હાલો બધા મિત્રો આવીએ જમવા.
કેરી જો હમણાં તો ખરે એટલે આને બહુ વાલી, આના પૂરતી માંજારી
હવે છે ને આંબા ઓછા આવે આમની.
ઓછા.
આંબા બહુ આવ્યા ને, નકર તો કેરી દુનિયાની ખરી જાય, પણ આંબા જેવા રોસા આવ્યા તો આ ઝારું નો છે એ ખરી તો જાહે, ઝારું ને તડકા ને એવા પડે એટલે બહુ ખરી જાય કેરીયું.
હા, એટલી નહીં રેવા દે, તો એટલું નહીં રે પરવા જેટલી.
પરવા એટલે નહીં રે યાર.
ગવાનું શાક ખાવ ભાવે જ ન, પણ આજ મેં કર્યું, મને મન થયું તે દહીં ને ખાવું.
હા,
ગવાનું શાક ઓછું ખાય કે ન ભાવે, કારણ રગોડા નીકળે ને એટલે એમાં
ફરી ફરી હિંગું ને ગવાનું છે બહુ ભાવે નહીં.
ન ભાવે.
મારા પપ્પા છે ને અટાણે મહેનત પાણીમાં નાખે અમારી.
આ કોબીન દડા કાઢ નાખ્યા.
આ કોબીના દળાઈ જવા દીધે ને હવે રીંગણી જવા દે. હવે કોણ જાણી શું કરીએ,
અહીં જવાનું નથી દેવું
અમને નથી રેવા દેવાનું તો
નહીં.
રીંગણા આવ્યા જો રૂપાળા દિશા.
તો નો રેવા દે તો હવે શું કરવું પછી?
ક્યાં કોબીન દડા જ વાવું તે
એમાં ઢીકલો કર્યો કોબીનો તો.
સવડા હાલે ને એટલે
એ કોણ જાણી હું ખીસ ચડી વજે બકાલામાં. રીંગણી હું કાંઈ ઉપાડે ખબર છે મમ્મી?
ભાવતા ને
હા,
રીંગણા ભાવતા નથી ને એટલે પાસે ડબલ વાવ દે. લે લે દિશા ઓલો
એવડે એવડે ટમેટા આવે પણ નહીં રેવા દે. એવડે એવડે ટમેટા આવે રેવા દ્યો.
કાં તો છે ને મેલદાન પાકી જાય.
તમને શાક કરીને ખવડાવી ગયું ખાવાનું. મમ્મી તોલ લે તો મૂક દીજે, ખાઈ જા હજી એક વાર પપ્પા.
ત્યાં છે ને અમારે સવડા હાંકવા હતા અને ક્યારે થોડેક દે આવ્યા તો થોડોક બાથે ગયા હતા. આ રીંગણી બધી થોડી થોડી બાથે ગયા હતા. અહીં ઘર પાસે વાવ દઈએ ને તો બે ડોયલું નાખવા થાય હોય તો.
એટલે આમાં તો રીંગણું આવ્યું એક.
ને ત્યાં છે ને સવડા હાંકવા હતા એટલે ક્યારો ખોટો રહી જાય ને આખામાં હેરફેર ધૂળ થઈ જાય. હાલો બસ વાવ દીધી, પાણી નાખી દઈએ. રીંગણી તો ખોટે જાય લગભગ. પછી તો જે થાય બસ. તો જોઈએ એમાં અમારો વિડીયો પણ પૂરો કરીએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.